નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુજપુર ગામે રહેતી પઢિયાર ફેમિલી બગદાણામાં ગુરુ પૂર્ણિમાએ દર્શન કરવા જતી હતી. તેઓ ગામથી હસતા રમતા નીકળ્યા અને થોડી જ મિનિટોમાં આ પરિવાર વિખરાઈ ગયો હતો. મુજપુર ગામથી થોડો દૂર આવેલો ગંભીરા પુલ તૂટી પડવાની જીવલેણ દુર્ઘટનામાં પિતા, પુત્ર અને પુત્રી કારનો કોળિયો બની જતા પઢિયાર પરિવાર પર આભ તૂટી પડ્યું હતું અને ગામમાં શોક છવાઈ ગયો હતો. સાંજે એકસાથે પિતા, પુત્ર અને પુત્રીની અર્થીઓ ઉઠી ત્યારે ગામ આખું હિપકે ચડ્યું હતું. પઢિયાર પરિવારના સભ્ય મહીપતસિંહ પઢિયારે મિડ ડે સાથે વાત કરતા કહ્યું હતું કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર રમેશ મારો ભાણો થાય છે. તે તેની પત્ની અને બે બાળકો સાથે ગુરુપૂર્ણિમા આવે છે એટલે ગાડીમાં બેસીને બગદાણા દર્શન કરવા જતો હતો. તેઓ ત્યાં રોકાવાના હતા. ગઈકાલે સવારે તેઓ ખુશી ખુશીથી ગામેથી નીકળ્યા હતા અને હજી તો ગામ છોડ્યાને થોડી મિનિટ થઈ હશે ત્યાં ગામ પાસે આવેલા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યાં જ બ્રિજ તૂટી પડતા તેમની ગાડી નીચે નદીમાં પડી હતી. એમાં મારો ભાણો રમેશ અને તેની દીકરી વેદિકા અને દીકરા નૈતિકના મૃત્યુ થયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.